આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા, જો શીખવું હોય તો છાત્રોની સાથે બેસીને શીખવું જોઈએ. મિત્રો, બહુ અગત્યની વાત છે. કોઈ પણ માણસને કોઈ પણ અન્ય વ્યક્તિ પાસે શીખવું હોય તો એ એના છાત્ર કહેવાય, એના વિદ્યાર્થી કહેવાય. તો વિદ્યાર્થીની જગ્યા ઉપર બેસીને જ શીખવું જોઈએ. તમે સમાન ભૂમિકા ઉપર શીખી ન શકો. અને આ વાત પંડિત સુખલાલજી એમણે પોતાના જીવનના અનુસંધાનમાં કીધેલી છે, જેના પ્રસંગ ઉપરથી મારે એક વાર્તા કહેવી છે. પંડિત સુખલાલજી વિદ્વાન હતા સંસ્કૃતના, પણ સાથોસાથ અંધ હતા. અંધ હોવા છતાં પણ એને પોતે ખૂબ અભ્યાસ કર્યો હતો. બનારસ યુનિવર્સિટીની અંદર એ જૈન વિભાગમાં એ પોતે મુખ્ય આચાર્ય હતા અને સંસ્કૃત ઉપર એનું જ્ઞાન ખૂબ એટલું મોટું હતું કે એ વખતે એ વિસ્તારમાં એ અંધ હોવા છતાં પણ એની એક ચોક્કસ પ્રકારે નામના હતી. એ યુનિવર્સિટીમાં એક વખત એક યુવાન પ્રાધ્યાપક સંસ્કૃતના આવે છે બનારસ યુનિવર્સિટીમાં, અને એ જે યુવાન હતા એનું સંસ્કૃત ઉપર એનું પોતાનું ગહન જ્ઞાન હતું. વિદ્યાર્થીઓમાં લોકપ્રિય થઈ ગયા, યુવાન હતા છતાં પણ. ત્યારે સુખલાલજીને પણ ખબર પડી કે આપણે આ બનારસ યુનિવર્સિટીમાં એક એવા પ્રાધ્યાપક આવ્યા છે કે જેનું સંસ્કૃતનું જ્ઞાન બહુ સારું છે. એટલે એને એમ થયું કે જો એનું જ્ઞાન બહુ સારું હોય તો મારે હજી મારા જ્ઞાનમાં વધારો કરવો જોઈએ. એ પણ વિદ્વાન હતા, એ પણ બહુ સારું સંસ્કૃત જાણતા હતા. પણ એકવાર એને એમ થયું કે મારે સંસ્કૃતમાં એમની પાસેથી કંઈક શીખવું જ. અને એ એક વખત વિદ્યાર્થીઓ જ્યાં બધા બેઠા હતા બેન્ચ ઉપર, એમ પોતે સુખલાલજી કે જે ખરેખર બનારસ યુનિવર્સિટીના એક ચોક્કસ વિભાગના વડા, એ છેલ્લી બેન્ચ ઉપર બેસી જાય છે. અને પહેલાં જે અધ્યાપક હતા એ ભણાવતા હતા, અને ભણાવતા ભણાવતા ઓચિંતું એનું ધ્યાન એક બેન્ચ ઉપર ગયું કે ત્યાં સુખલાલજી જે પંડિત છે એ પોતે બેઠા છે.
ત્યારે એને એમ થયું કે આ તો વિદ્વાન માણસ છે ને મારા લેક્ચરમાં બેઠા છે. ત્યારે એમની પાસે જાય છે અને એમ કહે છે કે તમે ત્યાં કેમ બેઠા છો? તમે આગળ, તમે કોઈ ખુરશીમાં બેસો, તમે તો બહુ મોટા વિદ્વાન છો, આ યુનિવર્સિટીના એક ચોક્કસ વિભાગના વડા છો. ત્યારે એણે એમ કીધું સુખલાલજી મહારાજે કે તમે અધ્યાપક છો, હું પણ અધ્યાપક છું, પણ તમને ખબર છે કે અધ્યાપક જ્યારે શીખવાડતો હોય ત્યારે જે શીખનાર છે એ છાત્રો હોય, વિદ્યાર્થી હોય. એટલે કે આ બરોબર છે. ત્યારે પંડિત સુખલાલજી કહે છે કે હું અંધ છું, મારી પાસે સંસ્કૃતનું જ્ઞાન છે, પણ હજી મારે શીખવું છે તમારી પાસે, કારણ કે તમે આધુનિક ભૂમિકા ઉપર આધુનિક સિસ્ટમ તમે ભણ્યા છો અને એમાં પણ તમારું જ્ઞાન તો બહુ સારું છે એવું વિદ્યાર્થીઓ મને આમ કહેતા હતા. અને જો મારે શીખવું જ હોય તો હું આગળ ખુરશીમાં બેસવું એ બરોબર ન કહેવાય, હું અહીંયા જ બેસીશ અને હું શીખીશ. અને એટલું જ નહીં, પણ એ પંડિત સુખલાલજી 2 વર્ષ સુધી એ અધ્યાપકના વર્ગખંડની અંદર એ પોતે શીખવા માટે બેસતા, શીખવા માટે. તમામ વિદ્વાનોને આ વાર્તા આપણને એમ કહે છે કે કોઈ પણ માણસ છે એનું જ્ઞાન 100% પૂર્ણ હોતું નથી. કોઈ પણ વ્યક્તિ એમ માનતો હોય કે હું 100% પૂર્ણ છું, મારામાં બધી જ જ્ઞાન છે ગમે એ ક્ષેત્રમાં, તો એ વાત 100% સાચી નથી. જેમ આપણે ગુજરાતીમાં એક કહેવત છે કે શેરની ઉપર સવા શેર તો હોય જ, એટલે કે જ્ઞાનીની ઉપર મહાજ્ઞાની હોય જ. અને એટલા માટે જો કોઈ પણ જ્ઞાનીને પણ જો મહાજ્ઞાની કદાચ થવું હોય અને એ જો કોઈની પાસે એને શીખવું હોય તો એક વિદ્યાર્થી તરીકે જ શીખવું જોઈએ, એમ આ પંડિત સુખલાલજી આપણને કહેતા હતા. પંડિત સુખલાલજીની તો હું અનેક વાતો કરી શકું, કેટલી વાતો, પણ આજે તો મારે માત્ર એક જ વાત બતાવી છે કે જો તમારે શીખવું હોય તો છાત્ર બનીને શીખવા જજો. છાત્રો જ્યાં બેસતા હોય ત્યાં બેસીને શીખજો અને તો જ તમને જ્ઞાન ઉતરશે, નહીતર તમને જ્ઞાન ઉતરશે નહીં. અને આ વાત તમામ માતાઓ પોતાના સંતાનને પણ કહે કે મહાન સંસ્કૃતના વિદ્વાન પંડિત જ્યારે શીખવા જાય ત્યારે વિદ્યાર્થીની બેન્ચ ઉપર બેસીને 2 વર્ષ સુધી જ્યારે શીખે ત્યારે સમજી લેવાનું કે એ ખરેખર જ્ઞાનીમાંથી મહાજ્ઞાની અથવા તો મહાજ્ઞાનીમાંથી અતિ વધારે મહાન જ્ઞાની બન્યા હોય એ પ્રકારની ભૂમિકા છે.
આજની આ વાત સમગ્ર સમાજ માટે ખૂબ ઉપયોગી છે. સૌને આ ભૂમિકા ઉપર આપણા યુવા પેઢી જાય એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. ધન્યવાદ.